ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ઉધના પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ઉધના પોલીસ મથકમાં એક કાર ચોરીની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં ફરિયાદી જ આરોપી નીકળ્યા હતા. ફરિયાદમાં જણાવ્યું હતું કે ઉધના ગુરુકૃપા સ્કૂલ સામે આવેલ ગાયત્રી સોસાયટી વિભાગ બે પાસેથી એક કારની ચોરી થઈ છે, જેથી પોલીસે સીસીટીવી મુજબ તપાસ શરૂ કરી હતી. તેમાં પોલીસે ફરિયાદીના પતિને પૂછપરછ કરતા સામે આવ્યો હતો કે કારની ટોપઅપ લોનના હપ્તા ન ભરી શકાતા કાર ચોરીનું નાટક કર્યું હતું. આરોપી ગોવર્ધનસિંહ લક્ષ્મણસિંહ રાજપૂતે પોતાના મિત્ર ઇકબાલ ખાન પઠાણ સાથે મળી ડુપ્લિકેટ ચાવી બનાવી હતી અને તેના મિત્ર ઇકબાલ ખાનને તે ચાવી આપી તો પોતે વતન ચાલી ગયો હતો. બાદમાં તેના મિત્રએ ડુપ્લિકેટ ચાવી વડે કાર લઈ ગાયત્રી સોસાયટી પાસે જાહેર રોડમાં પાર્ક કરી દીધી હતી અને કાર ચોરીની ખોટી ફરિયાદ પત્નીને અપાવવા કહ્યું હતું. સમગ્ર મામલે પોલીસે હાલ ફરિયાદીના પતિ ગોવર્ધનસિંહની ધરપકડ કરી કાર રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.